Banaskantha જિલ્લાના થરાદના નાની પાવડથી વજાજી ગોળીયા સુધી જતા વર્ષો જૂના કાચા રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે. આ રસ્તો લખધીરભાઈ ભાણાભાઈ પટેલના ખેતરથી બાજુમાંથી પસાર થાય છે. સ્થાનિક ખેડૂતોએ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. રસ્તામાં બાવળોની જાડી અને દબાણને કારણે માર્ગ અત્યંત સાંકડો બની ગયો છે. ચોમાસા દરમિયાન પાણી ભરાવાથી રસ્તો બંધ થઈ જાય છે. મહિનાઓ સુધી પાણીનો નિકાલ થતો નથી. આ કારણે સ્થાનિક રહેવાસીઓને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી પડે છે. કટોકટીના સમયે દવાખાને પહોંચવું મુશ્કેલ બને છે. ખેડૂતો ખેતીના સાધનો લાવી જઈ શકતા નથી. પશુપાલકોને દૂધ ભરાવા જવામાં તકલીફ પડે છે, જેના કારણે તેને આર્થિક નુકસાન થાય છે. ખેડૂતોએ રસ્તાને પહોળો કરવા અને જાડી ઝાખરા દૂર કરવાની માંગ કરી છે. વરસાદી પાણીના નિકાલ માટે નવીન RCC road બનાવવાની પણ માંગણી કરી છે. આ રસ્તો વજાજી ગોળીયા તરફના ખેતરો સુધી જવાનો એક માર્ગ છે તેમ જણાવ્યું હતું.
ગામ વજેગઢ. અત્યારે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ રસ્તા બાબતમાં. રસ્તો અમારો પાવડ નાની પાવડથી જાય છે વજાજી ગોળીયા ઠાકોર, ત્યાં રસ્તો જાય છે, કાચો નેળિયો થશે 4 કિલોમીટર અને પાણી સખતમાં સખત પાણી ભરાય છે ચોમાસાની અંદર અને આવવા જવામાં ખૂબ મુશ્કેલી પડે છે. અને બાળકો નિશાળે જવા માટેની સાહેબ મોટામાં મોટી મુશ્કેલી એ છે અવર જવરમાં, અને દૂધ ગ્રાહકોને પણ ખૂબ મુશ્કેલી પડે છે દૂધ લઈને આવવા જવામાં.
કેટલા સમયથી?
અને સમયથી તો સાહેબ લગભગ વર્ષોથી છે અને અમારો બાપદાદા વખતનો છે આ રસ્તો તો. અને આની અંદર એવું છે કે ડિલિવરી પ્રસંગમાં ગમે ત્યારે અવર જવરમાં મુસીબત પડતી હોય છે, તાત્કાલિક એમરજન્સી કોઈ સાધન બીજું લાવવું હોય ત્યારે અમને ખૂબ મુશ્કેલી પડતી હોય છે સાહેબ. એટલે અમે અમારી માગ છે કે અમને સારી રીતે સારા વ્યવસ્થિત રસ્તો મોકલો અને વ્યવસ્થિત સારી રીતે RCC road બને એવો અમારી માગણી છે સાહેબ. અમારો આટલી માગ છે. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ રસ્તા બાબતે.